આજે આમ આદમી પાર્ટીના એક એવા પ્રોગ્રામની અંદર અમે આવ્યા છીએ કે ગામ લોકોની અને વિસ્તારની જે રજૂઆત હતી કે બરિયપ અને ગુંજાળાનો રોડ એ જતો રહ્યો છે, જતો રહ્યો છે એટલે એ મરી ગયો છે. એટલે અમે એક પાર્ટીનો પ્રોગ્રામ કર્યો છે કે અહીંયા આગળ એની કાણ કરી લઈએ. આમ આદમી પાર્ટી દ્વારા આ એક કાણ કરવા માટે આવ્યા છીએ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ.
તંત્રને અમારી વિનંતી છે કે ઝડપથી જાગી જાઓ. આજે તો એક માત્ર ટેલર દેખાડ્યું છે કે અ, દેત્રોજ તાલુકાના અને આમ તો આખી વિ- વિરમગામ વિધાનસભાના તમામે તમામ રોડની હાલત આવી છે અને જો ઝડપ ઝડપથી આ તંત્ર નહીં જાગે તો અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો, હોદ્દેદારો અને મરેલું માણસ તો ક્યારેય સાજું થવાનું નથી. એવી રીતે તમે રોડ ઉપર કપચા અને થોડું થોડું માટી નાખી અને શું લોકોને ઉલ્લુ સમજવા માંડ્યા છો? ઝડપથી રોડો સારા બનાવજો, નહીતર આખી વિરમગામ વિધાનસભાના રોડ અમે મરેલા જાહેર કરી અને મોટી કાણ કાઢવાના છીએ. ભારત માતા કી વંદે.